રાધનપુરમાં વેપારી એસોસિયેશન દ્વારા વેપારીઓની મિટિંગ યોજાઈ. શહેરમાં થતી ચોરીની ઘટનાઓને લઈ રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ડીવાયએસપી ડીડી ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં બેઠક. રાધનપુર શહેરમાં છેલ્લા 3 માસમાં થયેલ 8થી 10 જેટલી ચોરીઓને લઈ વેપારીઓની મિટિંગ યોજાઈ. રાધનપુર શહેરમાં રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવા ને ચોરી કરતી ચોર ગેંગને ઝડપી પાડવા રજૂઆત કરવામાં આવી. રાધનપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ઘટના બાદ પોલીસ ફરિયાદ ન લેતી હોવાના વેપારીઓના આક્ષેપ. રાધનપુરમાં થયેલ ચોરીની ઘટનાઓ બાદ ચોર પોલીસ પકડથી દૂર રહેતા વેપારીઓમાં પોલીસ પ્રત્યે નારાજગી જોવા મળી. આગામી સમયમાં ચોર નહીં પકડાય તો વેપારીઓએ ભૂખ હડતાલ પર ઉતરશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી રજૂઆત કરવા જવાની વેપારી પ્રતિનિધિ મંડળે તૈયારી દર્શાવી. રાધનપુર ધારાસભ્ય સહિત ડીવાયએસપી ડીડી ચૌધરીએ ચોરીનો ભેદ ઉકેલી કડક કાર્યવાહી માટે વેપારીઓને આપી હૈયાધારણા.
એમને વેપારીઓ બોલે, શું કહેવા માંગો?
બસ, આજે રાધનપુરના તમામ સમાજના વેપારી આલમ અહીંયા લગભગ 2 મહિનાની અંદર કંઈક 5-6 ચોરીઓ થઈ અને એ ચોરીઓ તો થાય છે, પણ વેપારીઓને, કારણ કે વેપારી એટલે મને વાત કરી એટલે મેં પણ અહીંના ડીવાયએસપી સતત હકીકતમાં એ સારી કામગીરી કરી રહ્યા છે પોલીસ. મેં પણ આ વેપારીઓની સાથે મિટિંગ કરીને વાત કરી કે ભાઈ, કોઈ ગભરાવાની જરૂર નથી, જે ચોર છે એ ચોર જ છે અને પોલીસ સતત એમના કાર્યમાં એ સતત લાગેલી જ રહે છે અને 100% પોલીસ ખાતરી આપી છે કે અમે વહેલી તકે જે આ ગુનેગારો છે એને પકડવાના છીએ. એટલે વેપારીઓને અહીંયા ધારણા આપી છે, મેં પણ અહીંયા ધારણા આપી છે કે ભાઈ, પોલીસ પોલીસનું કામ કરે જ છે. એ જે કાંઈ એલસીબી કે જેને તપાસ મૂકે એને વહેલી તકે જે આ ચોરી થઈ છે એ પકડાઈ જવાની છે અને પોલીસ છે એ એનું કામ કરે રહી. વેપારીઓને પણ પૂરી બાંયધરી આપી છે કે જે પોલીસોની થોડીક ફરિયાદો હતી, વેપારીઓની તકલીફ તો એ 6-7 ચોરીઓથી અને ચોરી પોલીસ તો એમની રીતે કામ કરે જ છે ને કરે કરતી હતી, પણ આ લોકોએ અહીંના પ્રતિનિધિ તરીકે મને અહીંયા બોલાવ્યો. મેં પણ એમની પૂરેપૂરી રજૂઆત સાંભળી અને અહીંના ડીવાયએસપી સાહેબ હકીકતમાં બહુ જ પ્રમાણિક અને નિષ્ઠાવાન છે. એમને મેં બોલાવીને વાત કરી એટલે એમણે પણ વેપારીઓની વાત પૂરેપૂરી સાંભળી છે અને જે થાય એ કરવું પડે એ કરીને પણ પોલીસનું કામ સારી રીતે કરીને નિષ્ઠાવાનથી અને આ જે ગુનેગારો ચોર છે એ વહેલી તકે પકડાય એવી કાર્યવાહી કરવાની વાત કરી છે. અને વેપારીઓની બીજી એક ફરિયાદ હતી કે અમારી જે ખરેખર સાચી ચોરી થઈ હોય પણ પોલીસ ફરિયાદ લેતી નથી, તો એ પણ એમણે વાત કરી કે ભાઈ, હું અહીંયા ડીવાયએસપી તરીકે છું, એમએલએ તરીકે મેં પણ વાત કરી કે ભાઈ, જ્યાં કાંઈ નાના મોટી તકલીફો તમારી હોય એ મને પણ તમે વાત કરી શકો છો. હું પણ પોલીસમાં જ્યાં કહેવાનું હશે ઉપર સુધી વાત કરીને તમને ન્યાય મળે એવી વહેલી તકે અમે કોશિશ કરશું. અને આ ચોરીઓથી એ ખૂબ જ એ દુઃખદ ઘટના છે અને એ પણ પોલીસ પણ એમાં સતત લાગેલી છે. અને હું પણ એમ જ પોલીસને મેં પણ વાત કરી કે ભાઈ, ગમે એમ કરીને જે કરવું હોય કરીને પોલીસ વહેલી તકે આ ગુનેગારોને પકડે અને વેપારીઓને ન્યાય મળે એ જ.
પેટ્રોલિંગની ક્યાંક વાત કરી?
પેટ્રોલિંગ તો વાત કરી છે, પોલીસે વાત કરી છે, ડીવાયએસપી સાહેબે પણ વાત કરી કે ભાઈ, વહેલી તકે અમે અને જે પેટ્રોલિંગ છે એ પણ વધારી દઈશું અને વહેલી તકે આ પોલીસ નું કાર્ય કરીને એ ચોરોને ગુનેગારોને કઈ રીતે પકડવા એ અમે આયોજનબદ્ધ એ પકડી પાડશું એમ.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.